નિશા, હું બનાવ્યું છે?
Tikdi bhajiya.
Tikdi bhajiya. ચલો ભાઈ, ભજીયા બની જાય અને ટીકડી બનશે હવે એની.
હમ પાંચ મિનિટ.
કેટલી વાર લાગશે? ભાઈ, બહુ વરસાદ આવ્યો છે અને મને ઈચ્છા થઈ છે ભજીયા ખાવા ગરમા ગરમ. અમે ખાઈશું Tikdi bhajiya. અને અમારા પાસે જો આ તોરણ લટકી ગયું, કારણ કે ઘરમાં બહાર તો વરસાદમાં કપડો ના હુકવાય, એટલે અમે ઘરમાં મૂકી દીધો છે. જો હું સતારા પેલા તરી દેવાનું, પછી શું કરવાનું? આવી રીતે દબાવવાનું.
હમ
પેલા શું કહેવાય, ગોટાવાળા હોય ને જે, એ તો આમ ટીપુની છે.
એ તો હાથથી કરે ને, પણ મને હાથ બગાડવા નહીં ગમતા.
જો હાથથી નહીં આવે તે વાટકીથી કરે.
આમ પણ એ તો બહુ, એ તો એમને તો સ્પીડમાં કરવાના હોય, એટલે આપણે થોડી ના ઉતાવળ છે બનાવવાની. એમને તો બધા ખવડાવવાની ઉતાવળ હોય એટલે
ખવડાવવાની ઉતાવળ હોય. જો ભાઈ, તૈયાર થઈ જાય. હવે પહેલા એકવાર તરી દેવાના, પછી એને ટીપીને ફરીથી બીજી વાર તપવા તરવાના, એટલે ટીકડી બને.
તરવાના. હમ મસ્ત મસ્ત ક્રિસ્પી
ક્રિસ્પી ક્રિસ્પી બને ને જોવા દે છે બની. ખાઈ જવું.
થઈ જાય.
હમ હારી. હમ ભાઈ, કઢી બનાવી છે અંદર, ચટણીની કઢી. કઢી ચટણી કહેવાય
કટ ચટણી જ કહેવાય. તમે લોકો કઢી કહો, અમે કઢી નહીં કહેતા, અમે ચટણી ચટણી જ કહીએ.
તો તમે એવું કહો? ચટણી કહો. બધા કમ્પ્લીટ આલજે, મને વધારે આલજે હો.
હા હો, વધારે આપીશ.
વાહ ભાઈ વાહ, મસ્ત બની છે. જો દેખાવમાં તો જે મસ્ત લાગે.
બે જાય ટેસ્ટમાં કમ્પ્લીટ જ છે, દેખાવ એટલો સારો ના હોય. આઈ ગયા તે બે જાય મગજ કર્યા વગર.
ચામ બે બે, હું તો દહ લઈ.
ચાલ.
ચાલો, પહેલે જ હું ચાખીશ. જે આ ચટણી લીધી છે ને. હમ હા, બની ગયો. ફૂંક મારી મારી ખા, ગરમ હજી તો
હું નહીં ખોલે.
એને જ બોલો છે લાગી ઉતર
ગરમ ગરમ એને જ ખવડાવે. એને તો કોઈ ટેસ્ટ જ નહીં આવે, કેમ કે એને ખાવાનું આવું બધું ભાવતું જ નહીં.
નહીં હવે હલવાણી લાગે. બહાર તો બહુ ખાઈએ હે Tikdi bhajiya, બહુ ટાઈમ પછી ઘેર ખાધે. હમ મજા આવી હો, યમ્મી. વરસાદમાં મજા આવે, ઠંડુ વાતાવરણ હોય ને એટલે.
વરસાદમાં તો હમ ગરમ ગરમ મળી જાય એટલે.
હમ ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.